હાલો છોકરાઓ, ચાલવા ચાલો. હાલો વિશ્વ ક્યાં ગયા? હાલો જીષ્ણુ ઉઠી ગયો? હાલો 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 જયશ્રી. ચાલો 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 જયતી લઈ લે સાયકલ વોકિંગ. બસ.
પપ્પા, ટોપલી કેમ રાખી?
નાખી દીધી ઓકે.
હાલ દિવસે આપણે બે જાવું.
નહીં, આમ ગયો તો રોડે ને રોડે. આમાં ચકલા કેવા બેઠા જોઈએ. વાહ ભાઈ વાહ! આ ઉસ્તમ તારો. હાલો, કુવાડો લઈ આવો એટલે નાળિયેર ફોડ દઉં. જો મસ્તી ના. મજા આવી અટાણો. મને તો ગરમી થઈ ગયું. કેટલું સાયકલ લઈને ગયો આમ મોરુકાના રસ્તે.
દૂસરે નહીં.
હાલે, બહુ મીઠું પાણી છે. જો મારી ટોપિયામાં છે હજી.
મલાઈ જેવું મલાઈ મલાઈ મલાઈ.
મલાઈ છે.
હા, ત્યાં ડૂમમાં. જો.
મારે તો ઓલું ખાવું છે. ભૂર પવન હવે આવી ગયો, પણ આ 2 દિવસથી થોડુંક વાતાવરણ ઓલું રહ્યું, નકર ભૂર જોરદાર આવી ગયો. આ પાંદડા છે ને ખરે ને ઉકાભાઈ, આ પાંદડા, એનો અર્થ એવો કે હવે એના હોર્મોન્સમાં થોડોક ફેરફાર થયો. આ પાંદડા અચાનક 2 દિવસથી ખરવા માંડ્યા.
હા, 2 દિવસથી.
એટલે હવે છે ને એમાં કોરામણ આવવાની થઈ છે. કોરામણ આવવાની થાય ને, કોરામણ હોય ને મોરય હોય.
અને ભૂરનું પાંદડું બહુ ખરે.
હા, ભૂર પવન વરી ગયો, ભૂર એને અડી ગયો. ભૂર અડે એટલે ઓલા જે પાંદડા હોય ને ખરવા માંડે, ને પાંદડા ખરવા માંડે એટલે માનવાનું કે હવે બગીચો ફૂટવાનો છે. એ કોરામણી આવે અને મોરે આવે. ને બીજું બગીચાનું શું છે કે બગીચો ઝાંખો પડે. ઉકાભાઈ, જો અત્યારે આપણો બગીચો ઝાંખો પડ્યો છે. હા, ઝાંખો પડે બગીચો એટલે સમજવાનું કે એને હવે છે ને એમાં કોરામણ આવશે. એટલે કે મોર આપવાનો થાય કે કોર આપવાનો થાય ત્યારે એની અંદર ઝાંખપ આવે. એટલે અત્યારે ઝાંખપ આવી છે. દર વર્ષે શું રહેતું ઉકાભાઈ, બગીચો આપણો છે ને એકદમ ફોરમમાં રહેતો એકદમ, સમજાણું? આપણને એમ લાગે બગીચો તો કેટલો સરસ છે, એટલે ઓછા મોર ઓછો આવતો અથવા મોર આવતો તો ટકતો નહીં. આ વર્ષે બગીચો, હા, ઓણ આ વર્ષે બગીચો થોડોક છે ને ઝાંખો છે. ઝાંખો ઝાંખો છે એનો અર્થ એવું કે હવે ફૂટશે ખરો ને કેરી ટકશે એવું મને લાગે છે.
હા.
વરસાદ આવ્યો, માવઠું.
નાશાય દીપજ્યોતિર્નમસ્તુતે. દીપજ્યોતિર્પરબ્રહ્મ દીપજ્યોતિર્જનાર્દન દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિર્નમસ્તુતે. દીપજ્યોતિર્
ગણપતિ સ્થાપન થયું આજે ઉકાભાઈ, લક્ષ્મી સ્થાપન, કૃષ્ણ સ્થાપન અને મારા સરસ્વતી માતાજી બાકી છે.
નમસ્તસ્યૈ
નમસ્તસ્યૈ નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ તૃષ્ણારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. વરસાદ પડે ને મેઘલી રાત, રાતના 11થી. હાલો, હવે હું તમને રાતનો માહોલ કેવો હોય ને અત્યારે એ બતાવું હો. જુઓ, જઈતી જોઈ રાત્રિ આવી હોય, જો ઘમઘોર રાત્રિ. હા બેટા, શું હે બેટા? ગામની નદી છલકાઈ જાય ને તો.
બધી છે ને, ફાધર છે ફાધર.
મિત્રો, અહીંયા આજે 25મી ઓક્ટોબર 4થી 5ના ગાળામાં માવઠું વરસાદ થયો. અટાણે જોરદાર પાછો ચાલુ થયો, જુઓ. ગુડ નાઇટ મિત્રો, હવે આવજો. બ્લોક મૂકું છું તમને.